25 ડિસેમ્બર નાતાલ પર્વ નિમિત્તે ઇનઓર્બિટ મોલ ખાતે વિવિધ આયોજન કરવામાં આવ્યું છે. ક્રિસમસના દિવસે ઇનઓર્બિટ મોલ વડોદરા ઉત્સવની ઉલ્લાસને ઉત્તેજક કાર્યક્રમોની શ્રેણી સાથે જીવંત કરવા માટે તૈયાર છે, જે તમામ ઉંમરના મુલાકાતીઓ માટે રજાના યાદગાર અનુભવની ખાતરી આપે છે. આયોજિત વિશેષ પ્રવૃત્તિઓની શ્રેણી સાથે મોલ વિન્ટર વન્ડરલેન્ડમાં પરિવર્તિત થશે, જે સમગ્ર પરિવાર માટે જાદુ અને આનંદથી ભરપૂર છે. વિશેષ કાર્યક્રમોની સાથે ઇનઓર્બિટ મોલ વડોદરા મેજિક બોક્સ સહિતના આકર્ષક ઇમર્સિવ ક્રિસમસ ડેકોર પણ પ્રદર્શિત કરશે. જેમ જેમ તમે લિફ્ટની અંદર પ્રવેશો છો ત્યારે તમને એવું લાગશે કે તમે કોઈ જાદુ વન્ડરલેન્ડમાં પ્રવેશી ગયા છો. મોલને સુંદર રીતે શણગારેલા ક્રિસમસ ટ્રી, ઝબૂકતી લાઇટ્સ અને ઉત્સવના આકર્ષક પ્રદર્શનોથી પરિવર્તિત કરવામાં આવશે, જે ખરેખર જાદુઈ રજાનો અનુભવ પ્રદાન કરશે. 22મી ડિસેમ્બર 2024ના રોજ ઇનઓર્બિટ મોલ વડોદરા દરેકને ક્રિસમસ મ્યુઝિકલ નાઇટ સાથે નાતાલની ઉજવણી શરૂ કરવા આમંત્રણ આપ્યું છે. ઇવેન્ટમાં ક્લાસિક ક્રિસમસ કેરોલ્સ, લોકપ્રિય હોલિડે ટ્યુન્સ અને સોલફુલ મ્યુઝિકલ પ્રસ્તુતિ સહિત લાઈવ પરફોર્મન્સ દર્શાવવામાં આવશે.
हम लोग इन ऑर्बिट में आए हैं और यहाँ का डेकोरेशन बहुत ही मस्त है। मतलब क्रिसमस थीम पे जो डेकोरेशन किया है ना, यूनिक है एकदम। बाकी मॉल से तो बहुत ही यूनिक है। यहाँ पे आके बहुत अच्छा लगा, मतलब अच्छा है सब पूरा।
डेकोरेशन अच्छा लगा?
हाँ, बहुत अच्छा लगा।
બહુ સરસ છે અને થીમ્સ બી સરસ બનાવી છે. છોકરાઓને બહુ ગમ્યું અને ખૂબ જ સરસ છે ડેકોરેશન ને બધું.
કેટલા સમયથી આ મોલની અંદર આવે?
આ મોલમાં તો ખાસી બધી વખત આવ્યા છે. આ બેબી નાની હતી ત્યારથી લઈને આવ્યો છું. આ સેકન્ડ ટાઈમ છે. બહુ ફાઇન છે.
અહીંનો માહોલ જે તમને કેવો લાગે?
બહુ જ ખૂબ જ સરસ.